આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे અને હલો કરિયું ગાલ में અॼु हिकिड़ी ચૌવક ચે જો ખાસ મન થયો. કવિ તેજ ચઈ વિયા આઈએ, ગાલ કરિયાं ગુડાર્થ जी, તેજ ગાલ કરિયાं ગુડાર્થ जी, જે કો વિસે ન વિસે, જે કો વિસે ન વિસે, ઉજારો અખિયું ॾिसे, ઉજારો અખિયું ॾिસે, त पोइ अंधारो केरु थो ॾिसे। एतिरे पंहिंजे उजार थी, पंहिंजी कला जे कामण थी, जेको नंढड़ी उमिरि में पण वॾे खे पण मार्गदर्शन ॾेई सघे, वॾे खे पण राह चंदे सघे, अहिड़ो पंहिंजो धोरण नौ जो स्वामीनारायण विद्यालय में भणंदल यज्ञ राजेश भाई गोर पंहिंजे आकाशवाणी जे हन स्टूडियो में पधारिया आहिनि अने पंहिंजी बाल प्रतिभा जी लाट मज़ा जूं ॻाल्हियूं अने पंहिंजा जेको निसाड़िया आहिनि इन लाइ पण हिकिड़े ख़ासे मज़ा जी ॻाल्हि खणी ने अॼु पंहिंजे वच आया आहीं। त हलिया यज्ञ बेटा, आके असीं आकाशवाणी जे भुज केंद्र वती आवकारियूं था।
હમ. આભાર.
यज्ञ बेटा, आके असीं पहिलां त ई प्रश्न पुछंदासूं કે અહીં રાજ્ય લેવલે ॿ વખત પ્રેઝન્ટેશન કરી આયા આહિયો, इन में રાજ્ય में आंजो पहिलो नंबर आयो हुओ, પોઈ ઝોન में આંજો ॿ વખત અહીં વિનર થયા આહિયો, અॾા પણ આંજો નંબર અચેલો હુઓ.
હમ. હા. હમ. હા. હા. હમ.
त બેટા અહીં મૂંખે સૌથી પહેલાં એ ચવંદા કે ई અહીં જેકો ઢોલ, તબલા, ઢોલક, રોટો ડ્રમ, નોબત, પરફેક્શન એ જેકો અહીં મળે વજાયો હતા, તો ही મણી जी સૌથી પહેલી પ્રેરણા કે ई મૂંખે કरणું आहे, અहिड़ો આંખે કॾાंथी सीख मिले?
હા. હા. અન में हिकिड़ी ॻाल्हि आहे की आउं साव नंढो એટલે આશરે સાડા ચાર ખન વરે પહેલાં जी ॻाल्हि आहे की સાડા ચાર વરે जो हुઓ ને પહેલાં जी અન में आउं ने મુંહિંજા પપ્પા એટલે ઘરવાળા મલે ભૂતનાથ ખારી નદી દર્શન કરેલા વિયા હતે. त અન में ઓॾા हिकिड़ा શૈલેષભાઈ જાની કરીને ઈયે ई નોબત વજાઈંદા હુઆ. त ઓॾા મંદિર में આરતી થીંદી હુએ, ઓॾા મૂંખે ઇન્ટરેસ્ટ ન લॻે, પર જॾાં જॾાં ई નોબત વજાઈંદા હુઆ ને અની જે બાજુ में વેઠો હુઆ ને મતલબ ई મૂંખે નેરીએ પિયા ને આઉં હોકારો ॾિયાं पियो કે વાહ હે. પોઈ हिकिड़ो ॾींहुं અસીં વેઠા હુઆ त મૂંખે ई મુંહિંજે પપ્પા खे ચયા કે જરાક आहे ને હનખે મ્યુઝિક में અॻિયાं ॾियो. त પપ્પા ચયા કે ન, નાના જે કુટુંબ में ને દાદા જે કુટુંબ में કોઈ ન आहे, त હન કે કે મતલબ હન જો અસાં કોઈ જો વિષય ન आहे त ही કી મેળ પે, त ई चया કે ના ના હન કે कींक પણ સખેલા હલાયો, त અहिड़ी રીતે મૂંખે શૈલેષભાઈ જાની એટલે મૂંખે પ્રેરણા ॾिना।
વાહ બેટા, બહુ સરસ. એટલે અહીં આજે અંદર જ વસ્તુ વી કે આરતી થીંદી વી એન में ધ્યાન ન હો, પણ જેકો શૈલેષભાઈ નોબત વજાઈંદા હુઆ એॾા थी આંકે ही સિખેલા મળ્યો. બહુ લાટ ॻाल्हि ચવાજે બેટા. તો અહીં હજી સુધી અહીં કॾા કॾા વજાયા આયા?
અન મેં કંઈક સાવ નંઢો તॾહિં છ વરસ મતલબ આઉં એવર ચૌદો વરે જો આહિયાં એટલે છ વર છ વરસ નવરાત્રી વજાયો આહિયાં, છ વરસ ગણેશ. પોઈ શ્રાવણ મહિને में જે ચાર સોમવાર में જે મહાઆરતી એટલે સંગીતમય મહાઆરતી થઈએ ઓડા વજાઈયાં તો. અને બે મુંહિંજો ખાસ રૂટીન, મુંહિંજો ફેવરેટ રૂટીન જે ચૂં અને મેં ઈઅં आहे કે રવિવાર જો પાલારા મહાદેવ, સોમવાર જો ડોસા મહાદેવ અને મંગળથી શનિવાર ભૂતનાથ તે આરતી વજાઈયાં તો સંધ્યા આરતી. ટાઉન હોલ में કાર્યક્રમ, પોઈ એલ એલ ડી સી જો, પોઈ કચ્છી ગણેશ નાટ્ય ગ્રુપ, સંસ્કૃત સપ્તાહ, અहिड़ा હું પ્રોગ્રામ में વજાઈ ચૂક્યો આહિયાં.
અરે વાહ બેટા, અહીં त અહીં જેકો જેકો સॼો આંકે વॾે વॾે સ્ટારે વાંગે સॼો અઠવાડિયો આંજો બુક વેતો. આંજો ही સુણેલા મળ્યો કે અહીં લગભગ પાંચ સાડા પાંચ વર્ષ જા હુઆ તॾહિં थी ही વજાયો તા.
હમ હા
त ખરેખર બોરી લાટ ॻાલ્हि ચવાજે. અને ही जेके चूं કે हेतिरी नंढड़ी उमिर जा छोकिरा जेके जो ॿोलंदे अना मॾ मॾ सिखिया वे त वाजिंत्र त हथ में ॻणीने पण हेतिरो સરસ રીતે વજાइणું ई ખરેખર આંજે મા બાપ કે પણ ધન્યવાદ आहे કે હેટલો આ પુઠિયા ई ભોગ ॾिना આયા તॾહિં અॼ હન જગ્યા તે અહીં પહોંચી શક્યા આહિયો. તો બેટા હજી હિકિડો ॿિયો આંકે પ્રશ્ન આઉં ઇહો પુછંદી કે હજી સુધી અહીં કેટલી કેટલી જગ્યા તે વિની આયા આહિયો અને વિજેતા થઈ ચૂક્યા આહિયો?
હા. પહેલેથી त જે નંઢો હો તॾહિં સ્પર્ધાઉં થીંદી હુઈ, ઉન में કલા ઉત્સવ में રાજ્ય કક્ષા में પ્રથમ વખત, બાળ પ્રતિભા में પણ પ્રથમ વખત, કલા મહાકુંભ में તૃતીય વખત અને શાળા જા મતલબ આંકે ચાં त શાળા जा कींक પણ કાર્યક્રમ વે, ધારો કે રોજ जी પ્રાર્થના વે કે પોઈ કંઈક ફંક્શન વે, એન્યુઅલ ફંક્શન વે, હા અहिड़ी રીતે અન में પણ વજાઈ ચૂક્યો આહિયાં.
અચ્છા, એટલે નિશાળ જા જેકો કી પણ આખે વર્ષ જા સાંસ્કૃતિક કાર્યક્રમ થીંદા વે ઉની મણી જગ્યા તે.
હા.
બરોબર બરોબર. તો ही जेको जेको અહીં કાર્યક્રમ में વઞો થા, જીઅં કે અહીં હેવર જેકો જેટલા નાલા થયા त इन મણી જગ્યા તે અહીં વઞો થા, અને અહીં ચ્યાં કે હેવર જો જ જેકો ભુજ રાજગોર સમાજ में અને સમસ્ત બ્રહ્મ સમાજ जी બહુ જ વॾી નવરાત્રી.
હમ હા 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 વॾી નવરાત્રી થઈ હુઈ.
હા, त ई નવરાત્રી જો त સજે ભુજ में સજી ચર્ચા હુઈ, त અસીં સોયો હુઓ કે इन में પણ અહીં વજાયેલા વિયા હુઆ.
હમ હા
સરસ, ई બહુ જ વॾી ॻાલ્हि ચવાજે કે અॼ હેટલે વॾે વॾે સ્ટારે સાથે વજાइणું અને આંજી ઉંમર અના મુંહિંજે ખ્યાલથી ચૌદો વરે જે આજુબાજુ અહીં આયો ના, બહુ લાટ ॻાલ્हि ચવાજે.
હા સાચી વાત.
આ જેટલા છોકરા त અના મિટ્ટી में રમંદા હુએ કે બેટ બોલ ખણીને ક્રિકેટ જે મેદાન તે રમંદા હુએ, त અંજી જગ્યા તે અહીં ही ઢોલક, તબલા, રોટો ડ્રમ અને ही અહીં મળે એન जी તાલીમ ઘણા આયા?
<laughs> હા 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 એટલે મુંહિંજી તાલીમ મતલબ આઉં નંઢો હો તॾહિં અहिड़ी રીતે સિખ્યો આહિયાં અને ॿिया આઉં તબલા સિખ્યો તે જીગર સર માકણ અની વટે.
અને બાકી त મતલબ પોઈ સાડા ચાર વરે આઉં ॻાલ્हि કયો કે ડ્રમ ક્લાસ શીખ્યો હતો त ई ચેતન ચેતન સર ઠાકર અની વટે ને પંકજ સર ભંડેલ અની વટે આઉં પહેલે મતલબ તાલીમ ગેડો અહીંયા ડ્રમ जी ने રોટે जी ने।
અચ્છા, બરોબર. એટલે અહીં નંઢડા વા તॾહિં હજી त નંઢડા જ આયો, પણ સાવજ જે કે છું ક સાવ નંઢડા છોકરા જॾહિં હજી મટ્ટી में રમંદા હુએ કે સાયકલું ખણાઈને ડળે અકड़े બે કે ફગાઈંદા હુએ, તॾહિં અહીં ही મળે ઢોલક ને તબલા ને રોટો ડ્રમ जी તાલીમ ઘણા આયા.
હા, ઈ त आहे, સાવ નંઢડો હો તॾહિં। હા.
હા, ના બહુ રોજ લાટ ગાલ ચવાજે. તો અહીં જેકો રાજ્ય કક્ષાએ વઞી આયા આયો, ઝોન કક્ષાએ વઞી આયા આયો, इन તે અહીં જરાક છોકરે કે પાંજે જેકો નિસાડી आई ઇની કે જરા પ્રકાશ પાડતા કે અહીં કત કત વ્યા વા?
હમ હમ અસીં મતલબ સ્કૂલ में જાનું નકરું એટલે કડા વને એટલે કી નક્કી ન વે, અને આઈને સે નકરું એટલે મળે ફરું ને નેર્યું મળે સ્પર્ધાઉં કहिड़ी રીતે કેર ॿिया પ્રતિભા કોરો કેરો કहिड़ो વજાઈએ તા ई મળે. અને મુંહિંજા જેટલા ભાઈ બંધ અઈયે અનકે हिकिड़ी આઉં ॻાલ્हि ज़रूरु चवंदो કે રમેણો, ફરેણો, મસ્તી કरणो જીવન में ई મળે પણ ज़रूरी आहे. અને હેવર जी पाण खे हेवर जे મતલબ નંઢા હूं તॾहिंथी पाण खे हिकिड़ी દિશા નક્કી કરી ગને जी કે પાણ खे આગળ વધણો, મતલબ અॻિયાं હજી કેટલો વઞણો आहे, અॻિયાं કरो आहे, हिकिड़ो લક્ષ્ય નક્કી કरणो જે ચूं. અને પાણ खे ई हेवर फ़र्ज़ियात आहे કે લક્ષ્ય हिकिड़ो કરી નક્કી કરી ગનું. હાણે હેવર जी મતલબ વખત में આકે ચા કે દુનિયા જ पंहिंजे આવડત थी पाण खे વાકિફ કરે थो કે આઉં કहिड़ो વજાઈयां थो, कोरो आहे, મુંહિંજે में અંદર जी કળા પાણ खे बताए जी।
અહીં રાજ્ય કક્ષાએ કન કન હરીફાઈ में વ્યા વા?
અસાંજી हिकिड़ी રાજ્ય કક્ષા में हिकिड़ी અમદાવાદ હુઈ, નિકોલ નિકોલ અમદાવાદ में આહિનિ અॾા, પોઈ हिकिड़ी ઈડર ને हिकिड़ी નવસારી રાજ્ય કક્ષા जी हुयूं. અને ઝોન में हिकिड़ी જુનાગઢ जी, પોઈ અहिड़ा મતલબ ગચ અહિड़ा ડિસ્ટ્રિક્ટ અઈયે જॾાં અસીં ન અहिड़ी રીતે સ્પર્ધા में વિયા હુઆ.
અને અॾા અહીં કોરો કોરો વજાયા વા?
અન में त મુંહિંજો મેઇન में त મતલબ જેટલી સ્પર્ધા में આઉં ભાગ ગેડો હો અન में त મુંહિંજો ઢોલ में જ નંબર આયો आहे રાજ્ય કક્ષા में કે જેટલી સ્પર્ધાઓ અહીંયા કલા ઉત્સવ, બાળ પ્રતિભા અहिड़ी રીતે અન में ઢોલ में. પણ અસાંજી સ્કૂલ હુઈ, આઉં પહેલે માતૃછાયા में ભણતો હો, त અન में જાનું સમૂહ ગીત, લગ્ન ગીત, પોઈ ગરબા અहिड़ा મળે વઞે त અન में ઢોલ में કે અન્ય કોઈ વસ્તુ में આઉં સહાયક તરીકે પણ સાથ ॾिનો હુઈયાં.
અચ્છા, બરોબર. એટલે અહીં માતૃછાયાથી પણ આ કે હી પ્રતિભા અગિયા વધેલા કરીને પ્રેરણા મળી હે.
હા, પ્રેરણા મળી आहे.
તો અહીં એટલી ઘણી જગ્યા તે વજાયેલા વ્યા આયો, તો હેવર અહીં દરેક જગ્યા તે વનો તા તો અહીં ખાલી સેવા ॾिયો તા કે ના આકે इन जो કી પ્રોત્સાહન પણ મળે તો?
હમ પ્રોત્સાહન પણ મળે તો મૂંખે ઘણી જગ્યા તે જॾાં વઞા અॾા જે મતલબ જે બુક કરતા હોય એ પ્રોત્સાહન પણ ॾીએ તા મૂંખે.
હા, બરોબર. તો હેવર સુધી મેં અહીં જી જ્યાં તે કાંઈ સાડા પાંચ છ વરે જા હુઆ અહીં તॾેથી ही મળે જે વસ્તુ અહીં તબલા અહીં કે ઢોલક અહીં કે જેકો જેકો અહીં વજાયો હતા અને રાજ્ય કક્ષાએ પણ આ જો ઢોલક में નંબર અચેલો आहे, તો હેવર સુધી મેં અહીં એટલા નંઢડા આયો તો હી નેલા વઞું તો પા અગિયા વધો, વॾા थियो, કમાयूं, તॾहिं ज ही मड़े ॻाल्हि વે.
હા હા હા
પણ અહીં त હવે નંઢड़ेपणથી જ ગચ બધો કમાईंदा થઈ વિયા આહિયો, त આ જ્યાં ધોરણ નવ जा છોકરા त કાલ જ આંગે પાર્ટી મંગંદા, त હાણે અસાંખે પાર્ટી ખપે.
હા
પણ ના, બોરી લાટ ॻાલ્हि ચવાજે બેટા કે અહીં હેવરથી જ એટલો સરસ મજા જો આજો બજાય તે હથ વઠેલો आहे.
હા હા હા
त હાણે છેલ્લો બેટા પ્રશ્ન આ કે આકડો આઉં ઈ પુછંદી કે અહીં હી નંઢપણથી આંકે શોખ હો અને શૈલેષભાઈ જ્ઞાનું પ્રેરણા ગની અને વજાય આયા, તો આજે જીવન જો સપનો કરો आहे?
હમ હા હમ એટલે સપનો તો અहिड़ો आहे કે મૂંખે તબલે में त વિશારદ કરણી आहे અને માણહू કે કર્ણપ્રિય એટલે વણી કે કન में ખાસો લગે એટલે ઘોંઘાટ ન ને સારો સંગીત પરસેણો એ મુંહિંજો હિકિડો મહત્વ જો સપનો आहे.
અચ્છા, એટલે અહીં જીવન में આકે જેકો તબલા आहे એનથી અહીં અॻિયાं વધેલા મનો મંગો था.
હા વિશારદ ને હા અનમે.
અને બોલીવુડ में આકે કેર સૌથી વધારે સંગીતકાર आहे જેકો આકે ગમે તો અને અહીં વॾા થઈને અને સંગીતકાર સાથે અહીં સંગીત જો આજી જેકો કલા आहे इन में કમ કરલા મંગો था, અहिड़ो કોઈ આજા ફેવરેટ કોઈ અहिड़ा સ્ટાર અહીં અથવા તો હોલીવુડ કે બોલીવુડ જॾા બી અહીં અહીં એટલી સરસ મહેનત કરો થા, त આંજે જીવન जा અहिड़ा त કોઈ પ્રેરણાદાયક વ્યક્તિ હૂંદા ને કે આંકે એન जी ઇચ્છા आहे કે અહીં વॾા થઈ અને એન जी ટીમ में અથવા તો અનલા કરીને અહીં વજાયો, તો અहिड़ો કોઈ નાલો आहे ખરો?
હા હા મૂંખે એ આર રહેમાન ઈયે પોઈ ॿિયા પણ અहिड़ा ગચ ઈયે ને મૂંખે સૌથી વધુ त આર ડી બર્મન ઈ બહુ ગમે.
ઓહો, વાહ, સરસ.
એની મૂંખે મઝા અચે, મતલબ એની जी વસ્તુ કંઈક સુણું त અहिड़ी રીતે મઝા અચે પાંખે.
અચ્છા, એટલે આજે જીયણ જો સપનો आहे કે અહીં એ આર રહેમાન સાથે અથવા તો આર ડી બર્મન સાથે અહીં સંગીત जी इन जी टीम में વજાયો. બહુ બહુ જ લાટ બેટા, અજ અહીં અસાંજે સ્ટુડિયો જે અંદર આયા અને આ જેટલા જેટલા પણ છોકરા અહીં જે આંજા ભાઈબંધ અહીં કે નવમે ધોરણે ભણે તા, એન લાઈ પણ ખાસી હિકડી ॻાલ્हि કરિયાं કે જીયણ में અॻિયાं વધણો હૂંદો त આંકે હેવરથી હિકડો ગોલ નક્કી કરિણો પવંદો ને ઇએ ॻાલ્हि સચી आहे કે ભણણું, રમણું, મસ્તી કરણી.
હમ હા હમ હા હમ હા હા ઈ त હા ઈ મળે ઈ મળે त ज़रूरी ज आहे, પણ પાણ खे જીવન જો પહેલે લક્ષ્ય નક્કી કરી ગને જો.
હા, સરસ સરસ. અને આઉં પણ પાંજે કચ્છી કાર્યક્રમ કે સુણદલ હલો કરિયું ગાલ में જેકો પણ ભાવર હન યગ્ન રાજેશ ગોર કે સુણે તા, તો આમણી કે વિનંતી કરી દિયાં કે આજા જેતરા પણ ઈ છોકરા જેકો ધોરણ નવ में દસ में ભણતા હુએ અને ઘણીવાર માઇતર ફરિયાદ કરીને તા કે બોરો તોફાની આઈએ, त અની કે પણ હી ચોક્કસથી સુણાઈ જા અને યજ્ઞ જહેડા જ અને યજ્ઞ કે પણ પા આશીર્વાદ અને શુભેચ્છા ॾिયો કે એની જીવન જો જેકો સપનો आहे એ પૂરો કરે. અને બેટા અહીં આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે પધાર્યા અન બદલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી અવ્હાંજો ખૂબ ખૂબ આભાર મનિયાતી.
Thank you. હા આભાર.
ही પ્રસારણી આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંદલવા કૃપા ભેણ નાકર.